નમસ્કાર. ગુજરાત રાજ્યની સ્થાપનાના 75 વર્ષ આગામી વર્ષ 2035માં પૂર્ણ થવા જઈ રહ્યા છે. તે પ્રસંગને અનુલક્ષીને ગુજરાત સરકાર દ્વારા એક નવીન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. ગુજરાતના 75 વર્ષની વિકાસ યાત્રાનો એક લોગો પ્રસિદ્ધ કરવાનું ગુજરાત સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. આ અંગે જાહેર જનતા તરફથી, તમામ નાગરિકો તરફથી આ સ્પર્ધામાં ભાગ લેવા, ગુજરાત રાજ્યના 75 વર્ષ અંગેનો એક લોગો બનાવી અને તેને સ્પર્ધા માટે ભાગીદાર થવા માટે તમામ નાગરિકોને આથી અપીલ કરવામાં આવે છે. લોગો મૌલિક રીતે બનાવેલો હોય અને ગુજરાત સરકારના આ અંગેના નીતિ નિયમોના પાલનને અનુલક્ષીને કરવામાં આવ્યો હોય તો mygov.in નામનું ગુજરાત સરકારનું જે એપ છે તેમાં આ સ્પર્ધામાં ભાગ લેવા માટેના નિયમો પણ છે. આપનો બનાવેલો લોગો એમાં અપલોડ પણ કરી શકો છો અને આ લોગોની પ્રતિસ્પર્ધામાં ભાગ લેવા માટે 28 જુલાઈ 2025થી 14 ઓગસ્ટ 2025 સુધીની સમયમર્યાદા નિયત કરવામાં આવી છે. અને આ સ્પર્ધામાં પ્રથમ વિજેતા થનાર વ્યક્તિને, જેનો લોગો ગુજરાત સરકાર દ્વારા આખરી રીતે માન્ય કરવામાં આવશે અને પ્રથમ નંબરે પામવામાં આવશે, એને 3 લાખ રૂપિયાનું ઇનામ પણ જાહેરાત કરવામાં આવ્યું છે. તો તમામ નાગરિકોને આ સ્પર્ધામાં ભાગ લેવા માટે અને બહોળી માત્રામાં ગુજરાત સરકારના અને ગુજરાતની રાજ્યની 75 વર્ષની જે ઉજવણી આપણે કરવા આગામી દિવસોમાં અને આગામી સમયગાળામાં કરવા જઈ રહ્યા છીએ તેમાં ભાગીદાર થવા માટે અપીલ કરવામાં આવે છે.